જો આજ પછી જો કોઈ દી ગયરો છો ને જામફળીમાં, મારા જામફળીમાંથી જામફળ ઓછા થાય છે.
કોઈ દી નહીં કરું.
મેં કીધું ક્યાંથી હું પહેલી વાર જામફળીમાં જામફળ તું થવા નથી દેતો તો
મેં આ પહેલી વાર હું આવ્યો, હું કોઈ કોઈ દી આવતો નથી. આ મેં કોઈ દી લીધા નતા, પહેલી વાર આવ્યો હું જામફળ ખાવા.
પહેલી વાર હું પહેલી વાર કે છેલ્લી વાર, જો આજ પછી ગયરો છે ને જામફળીમાં તો આ હગું નહીં થાય, કહી દઉં છું.
હું કોઈ દી નથી આવ્યો, પહેલી વાર જામફળીમાં ગયો હું.
કોઈ દી વાર નહીં આવવાનું જ નહીં, તને કીધું નહીં મેં.
એ હવે આવવાનું જામફળી કાપી નાખે, મારો મગજ વયો ગયો છે. મને માર્યું શું કરવા? હું જામફળી કાપી નાખે હવે તું જો, તું કાપી નાખો, કાપી નાખ્યું.
કાપ લે, પાડી દઈશ હું તો કહી દઉં, હું છેલ્લી વાર કહી દઉં હું તારે મારા શેઠે સડવાનું નહીં, તને કીધું ને મેં.
હું જામફળી કાપી નાખે, મારો મગજ ઈ તું જો લે. હવે ચાર ચાર દી ની મહેમાન છે જામફળી, ચાર દી માં કાપી નાખી.
ચાર દી હું નહીં થાવ, ચાર દી પેલા તો હું કાઢી નાખું મારી જામફળી, પણ તને અડવાનો તો કહી દઉં છું ને હું.
આ તો કાપી નાખી હું આઈ ગયો હું.
ભાગે છે તું.